ના હોય. આપણે આપણા જીવનમાં ભક્તિ ઓરી હોય ને તો એ ભક્તિની જવાબદારી આપણી પાસે કેટલી હોવી જોઈએ કહું? કુંભાર ખેતરમાંથી કદાચ માટી ખોદીને લાવે ને તો એ માટી લાવ્યા પછી એની જવાબદારી કુંભારની ક્યાં સુધી હોય કે માટલું જ્યાં સુધી મેવાડામાં નાખી અને પાકી જાય ત્યાં સુધીની જવાબદારી કોની હોય? કુંભારની. પાકે ત્યાં સુધીની. એમ આપણે ભક્તિ ઓર્યા પછી આ કિનારેથી તમે નાવડીમાં કોઈ વાર બેઠેલા? લાકડા નાવડીમાં બેઠા હતા? બેઠા હતા ને? અને બેઠા હોય કદી જજો, પેલા ઘણા બોટ ચાલતા હોય, હમણાં ફરવા સુધી લઈ જાય છે, 200-300 રૂપિયા લઈ. આ કિનારેથી બેહો તમે અને પેલે કિનારે ઉતરી નહીં જાઓ ત્યાં સુધી તમારો ભય મટતો નહીં, ભય મુક્ત નહીં થવાતું. કેમ નહીં થવાય? વચ્ચે કદાચ ઉતરો તો કોઈ પગ લંબાવે છે વચ્ચે? કોઈ નહીં લંબાવતું, કારણ કે પગ લંબાવવા જાય તો બુડી જવાય, ખબર છે બધાને. એમ આપણે સતનામની નાવડીમાં બેઠા છીએ, રામ નામની નાવડીમાં બેઠા. સંતો કે રામ નામનું નાવડું એ સદગુરુ હાકન હાર, બેસે પૂરા પ્રેમથી તો ઉતારે ભવ પાર. પણ આપણે તરત જ ઉતરી પડે. થોડાક દાડા ભાઈ જોઈએ, હવા મહિના, દોઢ મહિનો, 2 વર્ષ, જરીક દુઃખ આવે એટલે. અમારા ગામની બાજુમાં બીજું ગામ છે સાહેબ, તમે થોડાક બેઠા છો. અમારે સંતોને છે ને બીજી તમારી પાસેથી કોઈ લાલચ હોતી નથી. સંત સબૂત ને તુમડા હે ત્રણનો એક સ્વભાવ, તારે ખરા પણ બુઢાડે નહીં, એમને તો તારવા ઉપર જ ભાવ. આ જીવનમાં સંત શું કામ કરે તમે કદાચ જાણતા હશો, મને નહીં જાણતા હોય તો તમને કહું, સંત શું કામ કરે? આમાંથી તમે કોઈ જાણતા હોય તો કહેજો મને, સંત શું કામ કરે અને સંતની શા માટે જરૂર પડી તમને? આપણે અજાણા ગામમાં ગમે ત્યાં જઈએ ને ત્યારે કોઈ તીર્થ કરવા જઈએ ને તો ત્યાંથી ગાર્ડ લેવો પડે. આપણે શું લેવું પડે? ગાર્ડ લેવો પડે. એને 100, 200, 500 રૂપિયા આપવા પડે. એની ગાર્ડ આગળ થાય ને આપણે એની પાછળ જઈએ અને ત્યાં બધી જે જગ્યા હોય આપણને બતાવીને પાછા હતા તે જગ્યા પર છોડી દઈએ. આ સંસારની અંદર તમે આયા છો ને સાહેબ, એવો ગાર્ડ લેજો કે જેથી કરીને તમે જે જગ્યા પરથી આયા છે નિજ ઘરમાંથી, એ ઘરમાં તમને પાછો પહોંચાડી દે ને એવો ગાર્ડ લેજો. બાકી વચ્ચે છોડીને જતા રહે ને એવા લેતા જ નહીં. કયા ઘરમાંથી આપણે આયા છીએ અને કયા ઘરમાં, જે ઘરમાંથી આયા છે એ ઘરને ભૂલ્યા છે, એવો કોક આપણને ગાર્ડ મળે, એવો માર્મિક પુરુષ મળે, એની સંગતિ કરજો અને એને સદગુરુ તરીકે ધારણ કરજો, તો જ તમને પોતાના ઘર પહોંચાડશે. બાકી વચ્ચે તો કદાચ વાયદાવાળા તો ઘણા મળે, અહીંયા બહીજા કરીને ઉઠા પાછા આયા ને એવા ઘણા છે. એટલે આખો કે ધન હરે પણ ધોકો નહીં હરે અખા, એવા ગુરુને શું કરવા?
આપણી પાસે કશું, આપણી પાસે માગવાનું હોય ત્યારે વાલું વાલું બોલે અને કદાચ છેલ્લો સંકટમાં આવે તે દાડે સાહેબ હાથ અધર કરી દે એવા આ ધરતી પર ક્યારે એ આ ભવસાગરમાંથી તરવું હોય ને તો તમારે ગુરુનો હાથ, તમારે ગુરુને પકડાવવો જ પડશે. તમારો હાથ ગુરુને પકડાવવાનો, તમારે ગુરુનો હાથ નહીં ઝાલવાનો. એકવાર એક બાપ દીકરો ચાલતા જતા હતા, વાવાઝોડું ને થોડો વરસાદ વધારે થયો એટલે બાપે કીધું, બેટા મારી આંગળી ઝાલી લે. બહુ સમજવા જેવી વસ્તુ છે. તમે જેને જેને સદગુરુ ધારણ કર્યા છે એમને કહું, બધાને, મારી માતાઓને કહું, તમારે એવું નહીં સમજવાનું કે આ એલાન કે અમુન નહીં કહેતા એમ. હો, ધન્યવાદ છે તમારા ગુરુને, ધન્યવાદ છે તમારી સમજણને, તમને આવા મહાપુરુષો મળ્યા છે. બાકી આ ધરતી પર કેટલા આવીને જતા રહ્યા છે હજુ કોઈ હિસાબ લાગ્યો? આજે અહીં બેઠા છે ને એ દાડ પહેલા બીજા બેઠા હતા જગ્યા ઉપર. આજે બેઠા આપણે ત્યાં કાલે બીજા હતા. આજે આપણે બેઠા છે ને કાલે છે ને બીજા બેસી. આ કોઈના બાપની થી નહીં, થવાની નહીં, એ તમારે લખી રાખવાનું હો ને. આજ સુધી કોઈની નથી. અને આ બેહરી મારી મારી કરો ને એ સુધી આજ સુધી કોઈની નથી. ભલભલા રખડીને પતી ગયા છે તોય કોઈની થી નહીં, થવાની નહીં. મેં આ સંસારમાં છે ને બે હરખું ગાડું ચલાવવા માટે આ ભગવાને જોડું કર્યું છે. બાકી મેં આ વાટે આવતા આવતા આને કીધું તું બહુ મારા પર મોહ નહીં રાખવાનો, આપણે એક દાડ બે છૂટા થવાના છે એ વાત નક્કી જ છે. પણ આપણા ગુરુએ જે બતાવ્યો રસ્તો, જે ઘર બતાવ્યું છે ત્યાં જવું હોય તો તારું ને મારું કર્મ હરખું હોવું જોઈએ, તો આપણે એક ઘરમાં પાછા મળીશું સદગુરુદેવનો. ભાઈ એમનું એમ નહીં મળાય ભાઈ, આ રસ્તો બદલાઈ જશે. કાં તો મેં પહેલો ને કાં તો એને પહેલી, પણ છૂટા પડવાના એ વાત તો ગમે એટલો પ્રેમ કરશો સાહેબ, પણ એક દાડે વિખૂટા પડવાના છે. પણ વિખૂટા ના પડવું હોય તો ગુરુ તમને જે જ્ઞાન આપ્યું, જે માર્ગ પકડાયો છે એને પકડી રાખજો. એ ઘરમાં પાછા ભેગા થશે, ભલે આગળ પાછળ થવાય પણ ભેગા તો થવાશે. દીકરાને કીધું, બેટા વાવાઝોડું વધારે છે, મારી આંગળી પકડી લે. ત્યારે દીકરો કીધું, બાપા મેં તારી આંગળી ઝાલતો નહીં, પણ તું મારો હાથ ઝાલી લે. બાપાએ કીધું, બેટા આવું કેમ, આમાં હું ફેર પડે? તું મને ઝાલે કે મેં તને ઝાલું, એમાં ફેર હું પડે? ત્યારે કીધું કે હું કદાચ તમારી આંગળી ઝાલું, વાવાઝોડું વધારે આવે અને મારાથી એટલું ખમાય અથવા ના ખમાય, અને તમારી આંગળી જો કદાચ મારાથી છૂટી જાય તો મારું શું થાય? પણ બાપ તમારી પાસે તાકાત વધારે છે, તમારો હાથ મોટો છે, અને તમે કદાચ મારો હાથ આમ ઝાલશો ને ગમે એટલું વાવાઝોડું આવે ને, પણ મને ભરોસો છે તમે મારો હાથ કદાચ છોડવાના નથી. એમ ગુરુનો હાથ તમે નહીં ઝાલશો, તમે ગુરુને ઝલાઈ દેજો સદગુરુદેવનો. હો ને, આપણે તો હાથ ઝલાડ એટલે ધીરે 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 છોડતા આવે, એમ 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 કરતા કરતા આવે ને પછી કોક દાડો ઠાવકું છોડ દે. કે ઓલા આપણે પોટિયામ સેવકો તે કે એ તો બધા હમણે ગોઠવાઈ ગયા એમ. એ તમારે સમજી લેવાનું કે પા ગોઠવાઈ ગયા. પછી પૂનમ મેં નહીં આવતા હોય, ભજન મેં નહીં આવતા હોય, અને ગુરુ આયા, આપા ગુરુ આવે ને તો પેલા બાયણે સરકી જાય, સમજી લેવાનું પેલા પક્ષ મેં જતા રહ્યા.
આપણા પક્ષમાં રહ્યા નહીં. અને જેને જેને એ પક્ષ બદલી ગયો ને, ગુરુને કદાચ જો ગુરુ જોડે ગદ્દારી કરીને આ ધરતી પર ત્રણેય કાળમાં તમારો ઉદ્ધાર કરનારો કોઈ નહીં મળે સાહેબ. છેતરો તો બધાને છેતરજો, પણ ગુરુ નહીં છેતરવાનું. તમને એમ લાગે આ પર્વતરામ બે આંખો વાળો છે એટલે એ જ આપણો ગુરુ છે. ગુરુ ત્રણ પ્રકારે છે, આકાર, સાકાર અને નિરાકાર. સદગુરુ એવી વસ્તુ શું છે? આ હમણે આ બધા આ ત્રણ અમે કેટલા 1 2 3 4 5 ને 100 જણા બેહી રહ્યા. તમને દેખાય ને 100 કેટલા દેખાય? 100 ને? હા, એમ આ બધાને તમે હોય ગોકો ને બધામાંથી હરખું જ લોહી નીકળવાનું છે, કોઈમાં વધારે ઓછું જાડું પાતળું. હા, ગ્રુપ પ્રમાણે કદાચ પેલું બ્લડ ગ્રુપ જોઈએ ત્યારે ફેર પડે થોડોક, પણ મૂળમાં તો લોહી જ આવે. બરાબર, બધા નામ હરખું જ છે. હવે સદગુરુ મહિમા શું છે? એ વસ્તુ છે ને અનુભવની વસ્તુ છે, વ્યક્તિની વસ્તુ. તમારા છોટાઉદેપુરમાં 10-12 સોની હશે, પણ તમે અમુક સોનીને પસંદ કરો એનું કારણ શું છે? ઘડતર ઉપર આધાર છે, બીજું કશું છે? બાકી તો બધા હરખા જ હોય ને, કુટર લઈને જતા હોય હરખું, ખાવું પીવું ઉઠવું બેહવું બોલવું બધું જ હરખું, પણ મતલબ મેં ઘડતર ઉપર ફેર. એમ કદાચ આપણને આવા કોઈ મહાપુરુષો મળે અને એ મહાપુરુષો કદાચ આપણને આકારથી જુઓ તો શરીર દેખાય અને નિરાકાર સ્વરૂપ જુઓ તો બધાની મય સ્વરૂપ હરખું છે. આકાર નિરાકાર બધામાં હરખું છે અને સાકારમાં જે બોલી રહ્યો એ બધાની અંદર હરખો છે, એમાં કોઈ વધારે ઓછો હોતો નથી. પણ તમારી સામે તમને સમજાવવાની જે ગતિ છે એ કોક કોક મહાપુરુષો પાસે કંઈક ને કંઈક યુક્તિ અલગ છે, અલગ છે. એટલે સંતો એને ઘણી વખત અમારે બધા ઘણા બધા સંતો પ્રશ્ન કરે કે ભાઈ સદગુરુ કોઈ વ્યક્તિ નથી, એ અમે હજી જાણીએ છીએ. સદગુરુ કોઈ વ્યક્તિ નથી એ બરાબર છે, નક્કી છે. સદગુરુ વચન છે, વ્યક્તિ નથી. પણ શીખવાનું આમાંથી નિરાકાર વાળો આજ સુધી તમને કોઈ મળ્યો એવું તમે આજ સુધી સાંભળ્યું છે? મીરાને મળ્યા તો રોહિદાસ મળ્યા, સંત કબીર સાહેબને મળ્યા તો ભલે આ પરમાત્મા સ્વરૂપ થઈ ગયા, પણ કોણ મળ્યું કે રામાનંદ સ્વામી. રામને વશિષ્ઠ મળ્યા.
ભગવાન કૃષ્ણને સાંદીપની મુનિ, એક હર કોઈને ગુરુના રૂપમાં, ગુરુના રૂપમાં, ગુરુના રૂપમાં, ભગવાનોને પણ ગુરુના રૂપમાં કદાચ મળ્યા હોય તો આજે આપણને કોઈ ગુરુના રૂપમાં આવી અને કદાચ સાચી સમજણ આપી દે તો ભરોસો ગુરુ ઉપર કરો અને ગુરુના ઉપરથી વચન ઉપર ભરોસો કરો અને વચન ઉપરથી ભગવાન જોડે. પણ આપણને ભગવાન ઉપર ભરોસો ઘણો ઓછો, બીજા બીજા ઉપર ભરોસો પાક્કો, પણ ભગવાન ઉપર નહીં. અને જેને ભગવાન ઉપર ભરોસો છે ને, પ્રહલાદના બાપા પ્રહલાદને આગળ નાખી અને હાથીની એટલી બધી લાઈન લગાવી કે હાથીઓ ઉપર દોડાયા, તોય છતાં જેને માલિક પર ભરોસો હતો ને સાહેબ, કહેશે કે આ શરીર ઉપર ધૂળ હોદી નહીં લાગી, તમને નહીં લાગે, પણ ભરોસો હોવો જોઈએ. મેં તમને હમણાં કીધું તું એ, અમારા ગામની બાજુમાં ભગત હતા, આપણા તો નતા, પણ ગમે તેના ભગત ને, એ ભક્તો હમણે હાલમાં પાણગું પૂંજ્યું મહારાજ બાપજી. ગુરુ કરેલા માણસો, કંઠી બોધ કરેલા માણસો હમણે હાલમાં પાણગું પૂંજ્યું ને હવે એ બધું પતિ માર્યું, તો એને ભગવાન પર ભરોસો નહીં હતો. તમે પૂછ્યું, મેં શું કરવા આવું કરી? તો કે અમારે બા ડાહલો બા માંદો હોઈ ગયેલો તે બડો ગયેલા, તે કે એ કરવું પડે નહીં તે નહીં ડાહલા નહીં જીવાડે. એટલે મેં પૂછ્યું, હા, તે આખી જિંદગી જીવાનો ને, હા, યુગોના યુગો હતી ચાલે ને, ડોહો મરે નહીં ને, બોકણા મારી એમ બેસ્યા એટલે હાટા માલ દીધા ને. તારું સત્યાનાશ થાય તારા અજ્ઞાનની કમે. આ અજ્ઞાન છે. કોઈને મરઘું બકરું આલવાથી જો બચી જતો હોય સાહેબ, તો આપણા ડાહલા હિત કરતા તે કામ મરી ગયા. એ જ કરતલા ને આપણા આપા ખબર નહીં, પણ અમારે તો એ જ કરતલા, અમારે એ જ કરતા હતા તોય હજી જતા રહ્યા. અમારે વડીલો બધા જેમ બીમાર થયા તેમ તેમ પેલા લાવી લઈને બીજો જોડા જાય. કાલે પંદાડે કાઢલું તો કે તમે બરાબર જગ્યાએ નહીં મેક્યું, જરીક પાહે મેકાઈ ગયેલું, તેલી આંધળી હતી ખાવા વાળી, પાહે મેકાઈ ગઈ, નહીં ખબર પડી એટલે મેકવા જાય છે. આખી રાત પેલું કામડો લઈને ખરખોશ ખોશ ખરખોશ ખોશ એમ એમ કરી કરીને એના લીટા પાડેલા તે કામડા બનાવેલા હોય, એમ કરી કરી. આમાંથી બધા નીકળજો. કોઈનો જીવ હાટામાં આલવાથી ભગવાન જો તમને ઉદ્ધાર કરતો હોય ને તો ઘણા બધા આલ દે હાટામાં, પણ નહીં, એનો બદલો તમારે પાપના બદલામાં ભોગ ભોગવવો પડશે. ભીષ્મા પિતાને એટલા બધી બાણની સાયા ઉપર જ્યારે ઊંઘવું પડી ત્યારે ભગવાનને પૂછ્યું હતું કે પ્રભુ, આવું તો મેં કયું કર્મ કર્યું આજે આજ સુધી એ અને કોઈ પ્રશ્ન કર્યો કે આટલા બધા બાણ તને વાગ્યા છે, શરીરમાં હવે જગ્યા નથી, તો તમારો જીવ જતો કેમ નહીં? ત્યારે ભીષ્મ પિતાએ એટલું જ કીધું કે દુર્યોધનનું હરામનું ધન ખાધેલું ને એ બધા ટીપા મારામાંથી જ્યાં સુધી નીકળે નહીં ને ત્યાં સુધી હું આ પ્રાણ નહીં ત્યાગવાનો સાહેબ. એને એટલી છેલ્લે સમયે ખબર પડી ગઈ કે આ મફતનું ખાધેલું ને એ ટીપા બધા નીકળી જાય ને પછી જમતો જ મારને કંઈક મારો ઉદ્ધાર થાય, બાકી આ ટીપામાં બાકી રહી જાય ને જતો રહે ને તો આ પાછું ભોગવવું પડે. ભૂકે મરવું, એક ટક મરસું રોટલો ખાઈ લેવાનો, પણ હરામનું ધન તો જીવનમાં નહીં ખાવાનું. બસ મજૂરી કરી લેવાની કાઠી, પણ મફતનું નહીં હોય. અને સોરી તો જિંદગીમાં કરવાની જ નહીં. અને આળહનું જીવન નહીં જીવવાનું. સુખી જીવન જીવવું હોય ને તો આળહનું જીવન નહીં જીવવાનું. 9 વાગે ઉઠીને હાય હાય હાવ કો કરવું એમ, એ જ માણે કોઈ દાડ સુખી નહીં થાય. તમને હાથ શું કમ કોઈ દાડ સુખી નહીં થાય. 9 વાગે વાળા હાલીને એ બહેનો નહીં સુખી થાય. આપણી બહેનો ઘણીક બહેનો 4 વાગે ઉઠે ને ઘણીક તો પેલાને પટવાટી પટવાટી લે તું ઉઠ ઉઠ, પેલાને ઉઠાડે પણ એનો લપટી થાય. આ ઘર કોઈ દાડ સુધરે? એ ખાટલામાં એમ કશું કોડીને સૂતી હોય ને પેલાને કે ભાળ હજુ ખૂણામાં થોડુંક અહીં બહાડી ફેરવી દે એમ કે, એટલે ઉગડો ઉગડો બહાર થયો ને એટલે એ જ જણે રીસડી પડીને એ મારું બેટું તમારું ઘર સુધરે? એ ના સુધરે ભાઈ. ઘરમાં રહેણી કહેણી રાખો, વ્યવહાર રાખો, સાફ સફાઈ રાખો, બોલીચાલી બદલો, વિવેક બદલો. અને આપણે બોલીચાલીને વિવેક બદલીશું ને આપણા છોકરા ઓટોમેટિક સુધરી જશે. પછી સુધારવાની પડે. પછી ધકેલી ધકેલી લઈ જાય, મહારાજ આયો પોગે લાગ, મહારાજ આયો પોગે લાગ, પેલા પાડાના એમ પાછા અથડાઈને જાય. કેમ કે આખી જિંદગી તમે નહીં નમેલા એટલે સોરાને કે કેમ કે આફા નહીં નમે, સોરાને એટલા લઈ જાય. મહારાજ હમર પુરિયાના આશીર્વાદ આલજો એમ કે. હા, તમારા પુરાણ પહેલા નમતા શીખવાડો પછી આશીર્વાદ. પેલા નમતા શીખવાડો અને પેલા આપણે નમશું તો છોકરા નમશે, નમશે ને નમશે. અમે એમ નહીં કહેતા તમે હમુને નમો, વ્યક્તિને નહીં ગુરુને નમવાનું છે આપણે. અને એ નમો એટલે કે તમે પૈસો ટકો આલીને નમો એવું કશું છે નહીં. હો ને, ગુરુ અને ભગવાન બે પૈસાનો કોઈ ભૂકેલા છે જ નહીં, એ તો તમારે નક્કી વાત. અને પૈસાથી જો ઉદ્ધાર થતો હોત ને તો કબીર સાહેબને ધર્મદાસ પાસે ઓછું હતું? ધર્મ એ રાજા હતો, એને ભક્તિની ખબર પડી ત્યારે કબીર સાહેબના ત્યાં એમની મઢુલીએ ગયા અને પછી એક ભગતને કીધું કે મારે સાહેબને મળવું છે. ત્યારે અંદર મેસેજ કર્યો કે ધર્મ રાજા આવ્યા છે. ત્યારે કબીર સાહેબે કીધું કે હમણે નહીં મળે. પછી આમના સલાહ આલવા વાળા કોઈ હશે તો કે મેં અઠવાડિયાથી ધક્કા ખાઉં છું પણ કબીર સાહેબ હજુ દર્શન દેતા નથી. તો કે શું થાય છે? તો કે દરવાજે જાઓ ને પેલો કોઈ સેવાદાર છે એ આવે અને કે કોણ છો તમે? તો ધર્મદાસ, ધર્મ રાજા, રાજા હતા અહીંયા.
તો કે એક કામ કર, આજે કાલે જાય ને તો એવું કહેજો ધર્મદાસ આવ્યો છું. રાજા એવું કહેતો નહીં. અને રાજા પણ ખોઈ નાખીને જે દાડે કીધું કે એ ધર્મદાસ આવ્યો છું, ત્યારે કબીર સાહેબ કીધું કે વાંધો નહીં, આવવા દો, એનું જ કામ હતું. આપણે ઝીણા બને ને એ પોતે કશું કે આપણે મોટા બનવા જઈએ ને, દુર્યોધનને કેટલું મોટું ઘમંડ હતું, નહીં હમાયો ને. દાસ બનજો, ભાવ ભક્તિમાં રાખજો. આપણે ભગવાનને ખૂબ પ્રેમથી જમાડીએ. બોલે કૃષ્ણ કનૈયા. એ કંચન થાળી કર ધરી.